આપણા ત્યાં જમવા આવશે. ભગવાને બધાને ના પાડી. ભોજનનો સમય થયો એટલે દ્રોણાચાર્યએ કીધું કે પ્રભુ, શું આજે ઉપવાસ કરવાનો છે? ભગવાન કે ના, મારું એક ઘર છે. કયું? ગંગાના કિનારે. સુલભાએ ખાલી મનમાં ભાવ કરેલો, પણ ભગવાનને ખબર પડી ગઈ, હું ત્યાં જમવા જઈશ. આ બાજુ ઝૂંપડી બંધ કરી વિદુરને સુલભા ભગવાનનું નામ કીર્તન કરી રહ્યા છે, ભજન. અને આવી અને ભગવાને વિદુરજીનો દ્વાર ખખડાયો. અહીંયા ડોંગરેજી એમ કહે છે કે ભજન કરો ને મંડળવાળા, ભજન કરો તો એવું કરો કે તમારે દ્વારકા નહીં, દ્વારકાધીશને તમારી પાસે આવવું, બાકી ભજન ન કરો. કેવું ભજન હશે વિદુરને સુલભાનું કે ભગવાન પોતે આવીને ઉભા રહ્યા. દ્વાર ખોલ્યા તો શંખ ચક્ર ગદા ધારણ કરેલા ભગવાન. હવે આપણા ઘરે કોઈ આવે તો વિવેકથી આપણે કહીએ બેસો, પણ વિદુરને ભાન જ નથી. ભગવાને જાતે આસન લીધું અને જાતે બેઠા. કાકા, શું જુઓ છો? વિદુર કે હું કલ્પી નથી શકતો તમે મારી ઝૂંપડીમાં. કાકા, બધી વાત મૂકો, ભૂખ લાગી છે. કેમ દુર્યોધન ત્યાં જમીન ના આયા? કાકા, જેના ઘરનું તમે ના ખાઓ એના ઘરનું તમારો ભત્રીજો ક્યાંથી ખાય? હે? પતિ પત્ની વિચારમાં પડી ગયા કે શું જમાડવું. અને ત્યાં તો ભગવાન સમજી ગયા કે કાકા તો નહીં જમાડે. ચૂલા પર ભાજી મૂકી દી. ભગવાન ગયા, જાતે ચૂલા પરથી ભાજી ઉતારી અને સુલભાની સામે બેસી સુલભાની ઈચ્છા પૂર્ણ કરી. ભગવાન એની સામે બેસી અને ભોજન કર્યું છે. ભક્તિ હોય તો આવી હોય. મેલો ભગવાનને દુર્યોધનના મેવા નથી ગમ્યા, પણ વિદુરની ભાજી ગમી છે. મેલો વિદુરના તો પરમાત્મા પધાર્યા. ભક્તિ કરો તો વિદુર જેવી કરો. આ બાજુ સવારે સેવકોએ આવીને દુર્યોધનને કીધું કે વિદુર કાકાએ તમારી વિરુદ્ધ વાતો કરતા હતા, પાંડવોના વખાણ કરતા હતા, તમારી નિંદા કરતા હતા. એટલે દુર્યોધને વિદુરને બોલાવ્યા અને અપમાન કરાવી અને હસ્તિનાપુરમાંથી કઢાવ્યા. વિદુરજી જ્યારે બહાર નીકળ્યા તો બહાર ભગવાનને જોયા. વિદુરજી કહે છે, પ્રભુ, તમારા હોવા છતાં મારું અપમાન.
ભગવાન કે કાકા, અપમાન મેં જ કરાવ્યું છે. કેમ? જ્યાં સુધી તમે અહીંયા હશો ત્યાં સુધી કૌરવને કોઈ મારી શકશે? ઘરમાં એકાદા જણનું પુણ્ય હોય ને આખા ઘરને બચાવે. તમારા પુણ્યથી કૌરવ બચે છે. માટે તમે હસ્તિનાપુર છોડો તો કૌરવનો નાશ. આ બધું સંપૂર્ણ મહાભારત એ કૃષ્ણની લીલાનો અંગ હતો. બનો ભગવાને કીધું એટલે વિદુરજી યાત્રા કરવા ગયા. 36 વર્ષ યાત્રા કરી. યાત્રા કોને કહેવાય? જાત્રા કોને કહેવાય? બહેનો, પહેલી વાત તો એ કે યાત્રા કરવા જાઓ ત્યાં કોઈની નિંદા ના કરો. ઘણા લોકો મથુરા જાય, મથુરા જાય તો કે અહીંયાના મહારાજો કેવા છે, પૈસા માગ માગ. ક્યારેય કોઈની નિંદા ના કરો. એનો ધર્મ છે, દેવું ના દેવું તમારી. તીર્થમાં જઈને પાપ ધોવો, પાપ લઈને ના આવો. સાથે કશું લીધું નહીં. હવે જે દિવસે તમે તીર્થમાં જાઓ, ધારો કે હરિદ્વાર ગયા અને તમને એમ થાય કે આજે ગંગાજીમાં નાહવું છે, તો જે દિવસે સ્નાન કરવાનું હોય એ દિવસે ઉપવાસ કરવો. ખાઈ પીને તીર્થમાં સ્નાન ન થાય. જીભ પર કાબુ રાખો. આ તો મથુરા જાય તો રબડી ખાય, ડાકોર જાય તો ગોટા ખાય. આ જાત્રા નથી અને ટૂર કહેવાય. સમજજો, વિદુરજી કોઈની સૈયામાં સૂતા નથી. તમે યાત્રા કરવા જાઓ તો ધર્મશાળાની પથારીમાં સૂવું નહીં. હવે મજબૂરી છે ને સૂવું પણ પડે તો ઘરેથી ચાદર લઈને જવાનું. કેમ? એ પથારીમાં જે સૂતું હોય એના વિચારો તમારામાં ન આવે, એટલે ચાદર આપણી પાથરવાની, પછી સૂવાનું અને 5 માળા કરવાની બેસીને શ્રી કૃષ્ણ શરણ મમ. એટલે એ પથારીમાં જે પણ વ્યક્તિ સૂતો હોય એના વિચારો આપણને આવે નહીં. તીર્થમાં ક્રોધ ન કરવો જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ તીર્થયાત્રા બતાવી. આ બધું ભગવાને દ્વારકાનો સંહાર કરવાનું નક્કી કર્યું. કહેવાય છે ભગવત ધર્મનો ઉપદેશ કર્યો. ઉદ્ધવને કીધું, ઉદ્ધવ સોનાની દ્વારકા ડૂબી જશે, તારાથી આ બધું નહીં જોવાય, તું બદ્રિકાશ્રમ જા અને તું ત્યારે. સુખદેવજી વર્ણન કરે છે કે રાજન, ઉદ્ધવ બદ્રિકાશ્રમમાં જવા નીકળ્યા. રસ્તામાં ઉદ્ધવજીને યમુનાજીના દર્શન થયા. બોલો શ્યામ સુંદર યમુને મહારાણી કી. રસ્તા.